અને મગફળીએ ફેલ છે અને સાર દિવસ એક ધારો રાજ દિવસ વરસાદ ચાલુ છે ખેતરમાં અંદર જઈ અગાય એવી કોઈ પરિસ્થિતિ નથી એટલે હું મોટું નુકસાન થયું સરકાર પાસે કેવી સરકાર પાસે હું તમને કહું આ સારામાં સારી હોડતર આપે એ સારામાં સારા ખેડૂતને થોડુંક પ્રેકટ વધુ જાહેર કરે ને એવી અમારી માંગ છે છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે જેને અનુસંધાને આજ રોજ હું મારા મત વિસ્તારના અમરાપુર ગામની મુલાકાત લીધી છે તમામ ખેડૂતો અહીંયા એકત્ર થયા છે અને ખેતરમાં જે પાથરા પડ્યા છે એ પાથરા જોતા ખૂબ જ નુકસાન થયું છે ઘાસચારાને પણ નુકસાન થયું છે મગફળીને પણ નુકસાન થયું છે એટલે સરકારમાં આની રજૂઆત કરી ગઈકાલે જ મેં રજૂઆત કરી છે પરંતુ તાત્કાલિક ખેડૂતોને સહાય મળે જે કંઈ નુકસાન થયું છે એને તાત્કાલિક વળતર મળે ઘાસ સારાનું વળતર મળે એવી આજે હું રજૂઆત કરીને સરકારને મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને જાણ કરવાનું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને સહાય મળે છેલ્લા ત્રણથી ચાર દિવસ થયા અમારા વિસ્તારની અંદર અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે સંપૂર્ણ અમારા જે ખેડૂતો છે તેનો સંપૂર્ણ પાક નવરાત્રિની અંદર પણ વરસાદ હતો ત્યારે પણ જે આગલી મગફળી હતી તે સંપૂર્ણ નાશ થઈ ગઈ છે આ પણ તમે જોઈ શકો છો કે છેલ્લા આ પચાસ વીઘાના પાછરા પીડા છે સંપૂર્ણ આજરોજ અમારા ધારાસભ્યશ્રીને પણ અમે મુલાકાત કરાવી અને આપના માધ્યમથી જીએસટીવીના માધ્યમથી પણ આ વસ્તુ છે કે તમે બધા સરકાર સુધી પહોંચાડી શકો કે અમારા સંપૂર્ણ ખેડૂતનો પાક ખેડૂત બરબાદ થઈ ગયો છે આજે કે એની પાસે એના પશુધન છે એને પણ ખવડાવવા માટે એની પાસે કંઈ રહ્યું નથી એટલે સંપૂર્ણ પોતાના પરિવારને આખું વર્ષ રોજીરોટી માટેથી અને ક્યાંય બહાર જવું પડે તો આ ઢોરનું શું થાય એટલે સંપૂર્ણ એટલે સંપૂર્ણ નાશ થઈ ગયું છે સરકારને અમારી એક નિવેદન છે અને એક વિનંતી છે કે વહેલી તકે સારું એવું પેકેજ આપે જેથી કરીને ખેડૂત છે એ પાછો ખેતી કરી અને સરદાર થાય અને આ દેશનો એ આત્મનિર્ભર છે તો બધાને ભગવાનજીભાઈ ધારાસભ્યશ્રી આજ મુલાકાત લીધી એમનો પણ આભાર માનીએ એમના વતી વિધાનસભાના સત્રની અંદર પણ અમારો આ મુદ્દો થાય અને વહેલી બધાને સહાય મળે એ બધા પાસે અપેક્ષા રાખીએ જય હિન્દ જય ભારત